રાજકોટમાં ગોંડલમાં અલ્પેશ કથીરિયાના પ્રવાસ પર રાજકારણ ગરમાયું છે. અલ્પેશ કથીરિયા ગોંડલ પહોંચે તે પહેલા જ વિરોધ થઈ રહ્યો છે. રીબડામાં પાટીદાર યુવાનોએ દર્શાવ્યો છે વિરોધ. અલ્પેશ કથીરિયા અને ગણેશ ગોંડલ વચ્ચે આરપારની સ્થિતિ છે. ગણેશ ગોંડલે સુલતાનપુરમાં ફેંક્યો હતો અલ્પેશ કથીરિયાને પડકાર. ગોંડલમાં આવવાના પડકારને અલ્પેશ કથીરિયાએ સ્વીકાર્યો હતો. મહત્વનું છે, છેલ્લા કેટલાય સમયથી ganesh jadeja અને alpesh kathiriya વચ્ચે વાક યુદ્ધ ચાલી રહ્યું છે, જેને લીધે ગોંડલના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ત્યારે એમએલએ પુત્ર ગણેશ ગોંડલે બે દિવસ પહેલા આડકતરી રીતે અલ્પેશ કથીરિયા અને વરુણ પટેલને ગોંડલ આવવાની વાત કરી હતી અને જેને લઈને હવે અલ્પેશ કથીરિયાએ ચેલેન્જ સ્વીકારતા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી કહ્યું છે, ગોંડલ સ્વાગતની તૈયારી કરો, આખા ગોંડલમાં ફરવા આવીએ છીએ. તો બીજી બાજુ ગણેશ ગોંડલે જવાબ આપ્યો કે પાટીદાર યુવકોનું સ્વાગત કરાશે. તો અત્યારે રાજકારણ જે ગરમ થઈ રહ્યું છે, કારણ કે અલ્પેશ કથીરિયા અને ગણેશ ગોંડલ વચ્ચે આરપારની સ્થિતિ છે. ઘણા દિવસોથી પોસ્ટર વોર ચાલુ છે, સોશિયલ મીડિયામાં આમને સામને આવ્યા હતા અને હવે એક પોસ્ટથી હડકંપ મચ્યો છે. તો આ વચ્ચે રાજકોટથી મારી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચુક્યા છે. ગૌરવ પાસે સીધા જઈશું. ગૌરવ, રાજકોટમાં હાલ શું સ્થિતિ છે? કારણ કે એક તરફ ગોંડલથી હુંકાર થઈ રહ્યો છે, આ તરફ અલ્પેશ કથીરિયા પોસ્ટ કરી રહ્યા છે, ત્યાંના લોકોનું શું કહેવું છે?
ચોક્કસ જ આજે અલ્પેશ કથીરિયા છે કે તે જિગીશા પટેલ અને તેઓ તેમની ટીમ સાથે આજે ગોંડલ આવી રહ્યા છે અને તેમને સોશિયલ મીડિયાની અંદર સ્પષ્ટ રીતે લખ્યું હતું કે આજે સિત્યાવીસ તારીખે તેઓ ગોંડલની અંદર જે ફરવા માટે આવી રહ્યા છે, પરંતુ ક્યાંક તે આવે તે પહેલા જ તમામ જગ્યાએ તેનો વિરોધ છે તે થતો જોવા મળી રહ્યો છે. રીબડાથી લઈ અને ગોંડલ પ્રવેશ દ્વાર સુધી તેમનો વિરોધ છે અને ગોંડલ શહેરની અંદર પણ તે જે જે જગ્યાએ જવાના છે ત્યાં વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. કાળા વાવટા ફરકાવવામાં આવી રહ્યા છે અને એટલું જ નહીં, સાથે સાથે આ પ્રકારના બેનરો સાથે લોકો છે તે ખૂબ જ મોટી સંખ્યામાં ઊભા રહે અને તેનો વિરોધ કરતા જોવા મળી રહ્યા. આપણી સાથે આગેવાનો છે ગોંડલના, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે વિરોધ અલ્પેશ કથીરિયાનો અને જિગીશાબેનનો થઈ રહ્યો છે, કયા એવા પરિબળો છે કે તેને કારણે આ વિરોધ કરવો પડી રહ્યો છે?
જિગીશાબેનનો અને અલ્પેશભાઈનો વિરોધ કરવાનું કારણ એક જ છે કે ગોંડલની અંદર શાંતિ, સલામતી એને ભય નથી, પણ આ વસ્તુ ચારે કોર ખોટી રીતે ફેલાવે છે અને અહીંયા આવી અને એને એક દબદબો કરવાની કોશિશ કરે છે. તો આ દબદબો એનો નહીં, અહીંયા તો પહેલાથી ને શાંતિ સલામતી છે જ, તો અહીંયા આવવાની કોશિશ ન કરે. અને અમે અહીંયા જ ઊભા ઊભા એને એમ કહીએ છીએ કે તમે તમારા સ્થળે પાછા જાઓ અને ત્યાં તમારી જગ્યા સંભાળો, અહીંયા આવવાની કોઈ જગ્યા નથી. અહીંયા બધા શાંતિ ને સલામતી જ છે અને દરેક લોકો અઢાર વર્ણના લોકો સાથે જ છે અને અહીંયા જાડેજા પરિવાર દરેકની સાથે છે, સાથે રહેશે અને રાતે રહેવાના છે. બધા લોકો જાડેજા પરિવારની સાથે રહેવાના છે. તો અહીંયા કોઈ જગ્યા તમારી છે જ નહીં, જેથી કરીને કોઈ જગ્યા કરવાની કોશિશ ન કરો. અને દરેક પટેલ લોકો પણ બધાની સાથે છે અને સાથે રહેવાના છે. તો અહીંયા કોઈ આવવાની કોશિશ કરોમાં અને અહીંયા શાંતિ દોડવાની કોશિશ કરોમાં. વર્ષોથી અહીંયા શાંતિ છે અને શાંતિ રહેવાની જ છે.
ગોંડલને મિર્ઝાપુર કહીને સંબોધવામાં આવી રહ્યું છે અત્યારે આખા ગુજરાતમાં, આને કઈ રીતના જોશો?
આ એની માનસિકતા છે. ગોંડલની અંદર આવો, જોવો કઈ રીતે બધા ભાઈચારાથી રહે છે. મિર્ઝાપુર સાબિત કરવું એ તો અહીંયા બેઠા બેઠા અહીંયા આવો અને જોવો, ગોંડલની પ્રજાની સાથે તમે મળીને જોવો, એક એક વર્ણના અચાનક જઈને પૂછો, જેથી કરીને ખબર પડે કે ગોંડલમાં શાંતિ જ છે, પણ લોકો શાંતિને સલામતીને દોડવાની કોશિશ કરવાની પ્રયત્ન કરે છે.
શું કહેશો આપ એક યુવાન તરીકે, ખાસ કરીને ગોંડલની અંદર જે રીતના થોડા સમયથી જે વિવાદો ચાલી રહ્યા છે, આ બધા કયા કયા પરિબળોના કારણે ચાલી રહ્યા છે?
પરિબળોમાં તો કોઈ પણ પરિબળ છે જ નહીં, ફક્ત ને ફક્ત પાંચસો કિલોમીટર બેઠા બેઠા દૂરથી અહીં ગોંડલની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવાનો. અને બીજો મેઇન ટાર્ગેટ એક જ છે કે પંચ્યાસી ટકા પાટીદાર હોવા છતાંય દરબાર ધારાસભ્ય શું કરવા? તો ભાઈ દરબાર ધારાસભ્ય છે તો દરબાર કોઈનો કાટલો પકડીને ટિકિટ લઈ આવતો નથી, પાર્ટી એને ટિકિટ આપે છે.
શાંતિ ડોળવાનો પ્રયાસ કોણ કરે છે તમારા દ્રષ્ટિએ?
સુરતથી બેઠા બેઠા જે પાટીદારો છે, જાતિવાદી પાટીદારો, અહીંના નહીં, અહીંના એક ટકો પણ પાટીદારને જાતિવાદ એક ટકો પણ છે નહીં, પણ અહીંયા સુરત બેઠા બેઠા જે જાતિવાદી પાટીદાર છે એને પેટમાં તેલ રેડાય છે કે અહીંયા શાંતિ શું કરવા છે. એનો એક જ એજન્ડા છે કે પંચ્યાસી ટકા હોવા છતાંય આપણો ધારાસભ્ય કેમ નહીં, પણ પાર્ટી આપે છે. અને છતાંય ચાલો પાર્ટી એકવાર ટિકિટ આપે, છ છ વાર ટિકિટ ન આપે, અને છ છ વાર કોઈ પણ જનતા એને ચૂંટે નહીં, એના કામથી એના નામથી ચૂંટાતી હોય છે.
ચોક્કસ જ ગોંડલની અંદર ભારે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે, કાળા વાવટા છે તે ફરકાવવામાં આવે. શું કહેશો અલ્પેશ કથીરિયા જે રીતના જાહેરાત કરી કે હું આવી રહ્યો છું, એનું એવું કેવું છે કે ગણેશ ગોંડલે મને પડકાર ફેંકો ને હું આવું છું ચેલેન્જને કારણે.
ગણેશ ગોંડલે જે પડકાર ફેંક્યો ને એનો પડકાર ફેંકવાનું એક જ વાત હતી કે તમે અમારા એક પણ કાર્યકર્તાનો કાટલો પકડી લેજો, વાવાઝોડાની જેમ આવીશ. પણ હવે અલ્પેશ કથીરિયાનો ઊંધો અર્થ લઈને ગોંડલ આવું છે, ભાઈ ગોંડલના મહેમાન બનો અને પાંચ દિવસ રોકાઓ, ગોંડલના વેપારીને મળો કે ભાઈ શું તકલીફ છે શું નહીં, તમે અહીંયા અહીંયા કાયદા કાનૂન છે, કાયદા કાનૂન નથી જોવો, તમે ગ્રાઉન્ડ લેવલે આવો. અને ભાઈ આવતા વર્ષે ચૂંટણી છે, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં, એને તમે અહીંયા ચૂંટણી લડાવી લ્યો એટલે તમને ખબર પડી જાય કે દૂધનું દૂધ ને પાણી પાણી ખબર પડી જાય.
અલ્પેશ કથીરિયાએ અને જિગીસાબેને ચૂંટણી લડવી જોઈએ ગોંડલથી.
એને ખાસ લડવી જોઈએ. એના જેવા જે લગભગ ચુમ્માલીસ જણા જેવા થઈ જાય ને તો નગરપાલિકાની ચૂંટણી લડાઈ લે ને ખબર પડી જાય કે ચુમ્માલીસ ચુમ્માલીસ સીટમાં કોણ આવે છે.
ચોક્કસ જ અન્ય લોકો પણ અહીં આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે વિરોધ કરી રહ્યા છો ખાસ કરીને અલ્પેશ કથીરિયા અને જિગીશાબેન સોશિયલ મીડિયાની અંદર તો વોર ચલાવી રહ્યા છે, પણ આજે રૂબરૂ આવી રહ્યા છે, કઈ રીતના તેનું સ્વાગત?
મને વિરોધ કરવા કરતા એનું આવકારવાનું વધારે મન થશે. હું એમનો આભાર માનીશ વ્યક્તિગત રીતે કે આવો તમે જુઓ. ગઈકાલે અમારા તાલુકા પ્રમુખ અશ્વિનભાઈ ઠુમ્મરે બહુ ક્લિયર કટ કીધું કે તમે ગામનું નામ લ્યો, એ ગામે અમે તમારા ભેગા આવશું અને તમારી હારે રહેશું. હું તમને પત્રકાર આલમને વિનંતી કરીશ, તમને બધાને વિનંતી કરીશ, રવિભાઈ લઈ લ્યો તો બધાને વિનંતી કરીશ કે તમે સાથે જાઓ અને ખરેખર સાચું પિક્ચર શું છે એ જુઓ. ખરેખર સાચું પિક્ચર ટોટલી અલગ છે. અલગ એટલા માટે છે કે જયરાજભાઈનો પરિવાર વર્ષોથી અમારી હારે રહ્યો છે. અમારી એટલે આખે અઢારે વરણની હારે રહ્યો છે. અને હું પૂર્વ સૈનિક છું અને અમારા હા, અમારે રાતના દોઢ વાગે એમને ફોન થાય ને તો કદાચ એનો એંગેજ આવે, પણ પાછો વળતી પડે, જેવો ફ્રી થાય ને બોલો બોલો પ્રકાશ કાકા.
ખોખારો છે.
એટલે એવા સંજોગોમાં અમે જયરાજભાઈની, ગીતાબાની અને ગણેશભાઈની હારે છીએ, એટલા માટે હારે છીએ.
ગોંડલ ગોંડલ જયરાજભાઈની સાથે છે, વાત સાચી છે, પણ ગોંડલને છેલ્લા થોડા સમયથી મિર્જાપુર તરીકે સંબોધવામાં આવી રહ્યું છે. આ આ બધા કયા એવા કારણો જવાબદાર છે કે આવું કહેવામાં આવે છે?
મારા મિત્રએ હમણાં કીધું કે મિર્જાપુર કે જે કંઈ થાય છે એ મારા મિત્રએ ચોખ્ખું કીધું.
બિલકુલ બિલકુલ બિલકુલ, આભાર માહિતી બદલ. ત્યારે ગોંડલમાં આવવાના પડકારને અલ્પેશ કથીરિયાએ સ્વીકાર્યો હતો. એક પોસ્ટર વોર શરૂ થયું છે. રાજકોટના ગોંડલમાં અલ્પેશ કથીરિયા પ્રવાસ પર રાજકારણ હવે તેજ થયું છે.